હાલ TAPI જિલ્લામાં ધર્મ પરિવર્તન માટે ઠેર ઠેર બીજા રાજ્યના પોસ્ટરો દ્વારા શાંતિ સભાઓ, સાજાપણાની સભાઓના આયોજન થકી ભલભલા પ્રકૃતિ પૂજક આદિવાસીઓને વિદેશી ધર્મમાં લઈ જવા ધર્મ પરિવર્તન કરવામાં આવી રહ્યું છે, જેના સમર્થનમાં 171ના ધારાસભ્યોનો વિડીયો વાયરલ થતા ઉગ્ર વિરોધ કરાયો હતો. હાલ TAPI જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં ઠેર ઠેર શાંતિ મહોત્સવ, સાજાપણાની સભાઓ, પ્રાર્થના સભા અલગ અલગ નામે હજારોની સંખ્યામાં લોકોને ભેગા કરી અનેક પ્રકારની લોભામણી જાહેરાતો આપી અને અંધશ્રદ્ધાને ચમત્કાર સ્વરૂપે ખપાવી ધર્મ પરિવર્તનનો મોટો વેપાર ચાલી રહ્યો છે, જેમાં હાજરી આપી લોકોને ધર્મ પરિવર્તન માટે સાથે લેતા આવજો એવો મતલબ કાઢતો એક વિડીયો 171 VYARA ના ધારાસભ્ય મોહનભાઈ નો વિડીયો વાયરલ થતા VYARA કલેક્ટર કચેરીની બહાર એમનું પૂતળું સળગાવવામાં આવ્યું. ખ્રિસ્તી મિશનરીઓને ધર્માંતરણની પ્રવૃત્તિઓ માટે પ્રોત્સાહન આપતા હોવાના આક્ષેપ સાથે ધારાસભ્યનું પૂતળું દહન કરાયું હતું. દેવ બિરસા સેના અધ્યક્ષ અને પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજના કાર્યકર્તાઓ દ્વારા કલેક્ટર કચેરીની બહાર પૂતળું દહન કરાયું હતું, જેમાં TAPI ની VYARA પોલીસે સ્થળ પર આવી પૂતળા દહન કરનારાઓની ધરપકડ કરી ડિટેન કર્યા હતા. કાર્યકર્તાઓએ સૂત્રોચ્ચાર સાથે TAPI જિલ્લા અને આદિવાસી વિસ્તારમાં થઈ રહેલા ધર્મ પરિવર્તનની ઘટનામાં સ્થાનિક 171ના ધારાસભ્ય મોહનભાઈ કોકણીની ભૂમિકા અને સમર્થન વિરોધ કર્યો હતો. 171ના ધારાસભ્ય મોહન કોકણીના રાજીનામાની માંગણી સાથે પોતે ખ્રિસ્તી હોવાના કારણે વોટ બેંકની રાજનીતિ માટે પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજનું ધર્મ પરિવર્તન કરાવવા મોટી મોટી પ્રાર્થના સભાઓ ધારાસભ્ય મોહન કોકણીના સમર્થનથી થતી હોવાના આક્ષેપો સાથે દેવ બિરસા સેનાએ વિરોધ નોંધાવ્યો હતો. નોંધવું રહ્યું કે જેમના દાદા પરદાદા પ્રકૃતિ પૂજક આદિવાસી હતા તેઓ આજે વિદેશી ધર્મને માનતા થઈ ગયા છે. ડુંગરદેવ, ગોવાળદેવ, નાગદેવ અને વાઘદેવને પૂજવાની જગ્યાએ તેઓ ચર્ચમાં હાલેલુયા કહેતા થઈ ગયા છે. અત્યારે ક્યાંક ને ક્યાંક વિદેશી ફંડિંગના કારણે ધર્મ પરિવર્તન કરાવનારાઓ ગાડી અને બંગલાવાળા થઈ ગયા, જ્યારે ભોળી છેતરાયેલી પ્રજા બિચારી ત્યાં જ રહી ગઈ. એમને તો એ પણ નથી ખબર કે ધર્મના નામે ચાલતા વેપારના તેઓ શિકાર થઈ ગયા. આવનાર દિવસોમાં આ વિરોધ GUJRAT ના દરેક જિલ્લામાં થાય તો નવાઈ નહીં. Reporter HR Kokani, city gold news, Tapi.